પંદરમી ઓગસ્ટ નિમિત્તે એસરપી ગ્રાઉન્ડ ખાતે રિહર્સલ કાર્યક્રમ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં આયુશાર ભુપેન્દ્રભાઈ પટેલ સાહેબ વિરુદ્ધ કરીશ અને એમને આપણે સાબરપાંઠા જિલ્લાના આજે ઓપ્ટિકલ પસાર કરી રહ્યા છે જે મિનિટ ટુ મિનિટ રિહર્સલ એસઆરપી ગ્રાઉન્ડમાં યોજવામાં આવ્યા અને જે અપેક્ષિત સૂચન હતા જ્યાં કંઈ આપણે સુધારની ગુંજાઈશ હતી એ બધા ટીમ મેમ્બર્સને સૂચન આપવામાં આવ્યું અને આ રિહર્સલ હવે સતત ચૌદ તારીખ સુધી ચાલશે તાકી આપણું ધ્વજવંદન પંદર તારીખના રાષ્ટ્રીય ધર્મના કાર્યક્રમ થતી રહે અઠ્યોતરમો સ્વાતંત્ર્ય પર્વ દિનની જે ઉજવણી છે રાજ્યકક્ષાની ઉજવણી આપણે નડિયાદ કરે થનાર છે અને એ સમગ્ર ખેડા જિલ્લાના નાગરિકો માટે સદભાગ્યની વાત છે અને જે પ્રેક્ટિસ ચાલુ છે એ પૈકી આજે પ્રથમ રિહર્સલ કલેક્ટરશ્રીની અધ્યક્ષસ્થાને હતું અને એની અંદર પોલીસની પરેડ ટોટલ ઓગણીસ પ્લાટોનો પાર્ટિસિપેટ થઈ રહ્યા છે એ સિવાય રાઇફલ ડ્રીલ ડોગ શો અને જે મરીન ટાસ્ક ફોર્સ છે એના ડેમોન્સ્ટ્રેશન અલગ અલગ અમારા પોલીસ ડિપાર્ટમેન્ટની ત્રણસો સિત્તેર જેટલી મહિલાઓ દ્વારા જે કલ્ચરલ એક્ટિવિટીના અલગ અલગ પ્રકારની એક્ટિવિટી જે સમગ્ર પોલીસની અલગ અલગ તમામ જે એક્ટિવિટી છે એનું મિનિટ ટુ મિનિટ આજે રિહર્સલ કરવામાં આવ્યું અને ખૂબ જ સરસ રીતે અમારી ટીમ પરફોર્મ કરી રહી છે અને એની અંદર ક્યાંય નાનામાં નાની ત્રુટી ન રહી જાય એ પ્રકારની કાળજી લેવામાં આવી રહી છે એ જ રીતે આવતીકાલે અમદાવાદ રેન્જના માનનીય આઈજીપી સાહેબની અધ્યક્ષતામાં રિહર્સલ થશે અને પરમ દિવસે ખેડા જિલ્લાના માનનીય પ્રભારી સચિવ સાહેબની અધ્યક્ષતામાં રિહર્સલ થશે કે જેથી કરી અને પરફેક્ટ આયોજન થઈ શકે અને ખૂબ સારું પરફોર્મન્સ ચોક્કસપણે બતાવીશું એવો અમને વિશ્વાસ છે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં જાહેર જનતાને હું ચોક્કસપણે અપીલ કરીશ કે ચૌદ તારીખે સાંજે હેલીપેડ ગ્રાઉન્ડ ઉપર જે કલ્ચરલ પ્રોગ્રામ છે એમાં પોતે સહર્ષ ભાગ લે પોતાના પરિવાર સાથે ખૂબ જ સુંદર આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલું છે અને પંદર અને સોળ આ બે દિવસ જે બીએપીએસ કેમ્પસ છે એમાં શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે જેમાં ગુજરાત પોલીસના જે તમામ આધુનિક શસ્ત્રો અને સાયબર ક્રાઇમ ડ્રોન સીસીટીવી સર્વેલન્સ જે આધુનિક ઉપકરણો છે એ તમામનું ડેમોન્સ્ટ્રેશન ત્યાં છે અને તમામની પ્રદર્શની રાખવામાં આવેલી છે તો એમાં પણ સ્કૂલ કોલેજના બાળકો અને નાગરિકોને અપીલ છે કે આપ આવો ચોક્કસપણે આપ એનો સારો એવો લાભ લઈ શકશો અને પંદર તારીખે મેઇન પ્રોગ્રામ ધ્વજવંદનનો જે કાર્યક્રમ છે સવારે નવ વાગે તો એમાં પણ વહેલી તકે પોતાની સીટ લઈ અને ધ્વજવંદનનો જે કાર્યક્રમ છે નિહાળે તેની અંદર ઘણા અલગ અલગ પ્રકારના ડેમોન્સ્ટ્રેશન પણ છે જેથી બાળકો અને વિદ્યાર્થીઓને ખૂબ જ મજા આવે એ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયેલું છે એ સિવાય બીજી અપીલ એ છે કે માનનીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા જે આહવાન કરવામાં આવેલું છે હર ઘર તિરંગાવાનું એ બાબતે સમગ્ર ખેડા જિલ્લામાં ખૂબ જ સરસ ઉજવણી થઈ રહી છે અને એ બાબતે આવતીકાલે બાર તારીખે એક ગ્રાન્ડ રેલીનું આયોજન કરવામાં આવેલ છે જેમાં ખેડા જિલ્લાના જે નાગરિકો આગેવાનો વિદ્યાર્થીઓ પોલીસના જુગે હજર જેટલા જવાનો અને પોલીસ બેન્ડ એમાં ખૂબ સરસ રીતે આયોજન થનાર છે તો આ જે ગ્રાન્ડ રેલી છે તિરંગા યાત્રા તેની અંદર પણ ખેડાના નાગરિકો સહર્ષભેર ભાગ લે અને આ યાત્રાને સુશોભિત કરે એવી તમામને અપીલ છે આઈ માય સેલ્સ સાક્ષી તેન પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ ઇલેવન સાયન્સ ફ્રોમ માધરકેર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આઈ વોઝ ફર્સ્ટ રેન્કર ઓફ માઈ સ્કૂલ ઇન 10th સ્ટાન્ડર્ડ એન્ડ સેકન્ડ રેન્કર ઓફ નડિયાદ lead school helps in clearing concepts of every subject for example chapter of science was very lengthy and somewhat hard to understand when we started it through the animated video provided by lead it was very easy for us to understand so when the question related to that came in exam which was complex we were easily able to answer them